નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay ઉમટમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. શું ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ થશે? વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મંગળવારે મોડી સાંજે એક મિટિંગ લઈને ભારતીય લશ્કરની ત્રણેય પાંખના વડાઓ સાથે બહુ જ લાંબી, લગભગ 1.5 કલાક જેટલી ચર્ચા કરી અને એ ચર્ચા કરી એ વખતે એ મિટિંગમાં દેશના સંરક્ષણ મંત્રી Rajnath Singh પણ હાજર હતા, વડાપ્રધાનના સુરક્ષા સલાહકાર અજીત ડોવલ પણ હાજર હતા અને સીડીએસ એટલે કે જે ચીફ ડિફેન્સ સ્ટાફ, જેને લશ્કરની ત્રણેય પાંખોના વડાની ઉપર જે એક પોઝિશન છે, એના વડા અનિલ ચૌહાણ પણ ઉપસ્થિત હતા. અને એમાં વડાપ્રધાન મોદીએ એક મેસેજ આપ્યો છે કે ત્રાસવાદને કચડી નાખો. હવે એ કચડી નાખવા માટે ભારતીય લશ્કર પર સંપૂર્ણ વિશ્વાસ મૂકી અને કહેવામાં આવ્યું છે કે તમારી પ્રોફેશનલ કેપેબિલિટીઝ એટલે કે તમારી વ્યવસાય સજ્જતા અને ક્ષમતા પર દેશને સંપૂર્ણ ભરોસો છે, એટલે ભારતીય લશ્કર હવે પાકિસ્તાનના ત્રાસવાદને કચડી નાખવા માટે એ ઈચ્છે ત્યારે, એ ઈચ્છે એ સમયે, એ ઈચ્છે એ રીતના, એટલે જેને અંગ્રેજીમાં કહે છે ને કે મોડ, ટાઈમિંગ અને ટાર્ગેટ, ટૂંકમાં એ બધું જ લશ્કરની ઉપર ભારત સરકારે છોડી દીધું છે. એટલે ટૂંકમાં સર્જિકલ સ્ટ્રાઇક કરવી કે નેવીનો મોરચો ખોલવો કે એરફોર્સથી સ્ટ્રાઇક કરવી કે સર્જિકલ સ્ટ્રાઇક કરવી કે પાકિસ્તાની લશ્કરની કમર તોડી નાખવી, આ તમામ નિર્ણયોની સંપૂર્ણ આઝાદી કહો કે સ્વાયત્તતા એ લશ્કરના વડાને સોંપી દેવામાં આવી છે. ત્યારે બીજી તરફ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મોડી સાંજે કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ પણ મળવા ગયા. મોહન ભાગવત કે જે સંઘ પરિવારના સુપ્રીમો છે એ પણ એમના નિવાસસ્થાને મળવા ગયા. લગભગ 2 કલાક સુધી આ મિટિંગ ચાલી અને કેન્દ્રીય ગૃહ સચિવે બીએસએફ એટલે કે Border Security Force, National Security Guards, Assam Rifles, સશસ્ત્ર સીમા બલ, આ બધા જ જે ઇન્ડો નેપાલ બોર્ડર પર જે સિક્યુરિટી ફોર્સિસ છે, આ બધાની જે છે એ મિટિંગ લીધી. અને એવું કહેવાય છે કે ભારત જે છે એણે અત્યારે પોતાની તમામ સિક્યુરિટી એજન્સીને એકદમ હાઈ એલર્ટ પર મૂકી દીધું છે. ઠેક ઠેકાણે સર્ચ ઓપરેશન ચાલી રહ્યા છે. ત્યારે યક્ષ પ્રશ્ન એ છે કે શું આ યુદ્ધ થશે? મંગળવારની મિટિંગ તો મહત્વની હતી જ, પરંતુ બુધવારે સવારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કેબિનેટ કમિટી ઓન સિક્યુરિટી રાખી છે, જેમાં વડાપ્રધાન મોદી ઉપરાંત કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ, Rajnath Singh ડિફેન્સ મિનિસ્ટર તરીકે હશે અને એ ઉપરાંત અજીત ડોવલ પણ હશે અને લશ્કરના ચુનંદા સિનિયર અધિકારીઓ પણ હશે. એનો અર્થ એ કે સરકાર હવે પાકિસ્તાનના ત્રાસવાદને કચડી નાખવાના મુદ્દે કાંઈક કરવા વિચારી રહી છે એવો સંકેત તો મળે છે, પરંતુ આ બેઠક પછી Cabinet Committee of Economic Affairs પણ છે, જેમાં એસ જયશંકર અગાઉની મિટિંગમાં પણ હાજર રહેશે અને પાછળની જે મિટિંગ છે જેમાં નિર્મલા સીતારામન, વડાપ્રધાન મોદી, Amit Shah, Rajnath Singh રહેશે. એટલે ઇકોનોમિક અફેર્સની મિટિંગમાં પણ આ બધા મહાનુભાવો ભેગા થવાના છે. ત્યારે ચાર ચાર યુદ્ધ પાકિસ્તાન ભારત સામે હારી ગયું છે અને ચાર વખત યુદ્ધ સુધીની સ્થિતિ પહોંચી ગઈ છે, ત્યારે આ વખતે શું થશે એ તમામ મુદ્દે આજે આપણે ચર્ચા કરીશું Focal Point by Ajay ઉમટમાં. પરંતુ એ પહેલાં મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે જો Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ આપને ગમે તો મહેરબાની કરીને એને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, પેલું બેલ આઇકોનનું બટન વિનામૂલ્યે દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને અમારા નવા નવા વિડીયોઝ આવે તો એના નોટિફિકેશન્સ પણ મળતા રહે. તો ધન્યવાદ. મિત્રો, ગ્લોબલાઇઝેશન એટલે કે વૈશ્વિકીકરણ જે છે એ સમયગાળામાં હવે બે દેશો વચ્ચે યુદ્ધ થાય તો મામલો માત્ર બે દેશ પૂરતો મર્યાદિત રહેતો નથી. તમે જોયું હશે કે રશિયા અને યુક્રેન વચ્ચે અત્યારે જે યુદ્ધ ચાલી રહ્યું છે તો એમાં યુક્રેનના પક્ષે યુરોપના દેશો પણ છે, બ્રિટન પણ છે, અમેરિકા પણ એક તબક્કે અત્યંત સક્રિયતાથી લડતું હતું અને એ ઉપરાંત ઓસ્ટ્રેલિયા, જાપાન જેવા દેશોનો પણ ઘણો બધો ટેકો જે છે એ યુક્રેનને મળતો હતો ને એના કારણે જ રશિયા જેવી મહાસત્તા જે છે એ યુક્રેનને આજ દિન તક 3.5 વર્ષ થયા યુદ્ધના, છતાં પણ હરાવી શકી નથી. બંને વચ્ચે હજુ પણ વાટાઘાટો કરવી કે કેમ, શસ્ત્ર વિરામ કરવું, યુદ્ધ વિરામ કરવું, એ બધું ચાલ્યા કરે છે, પરંતુ અમેરિકા બહુ સક્રિયતાપૂર્વક અત્યારે દરમિયાનગીરી કરી રહ્યું છે કે આ યુદ્ધનો અંત આવે. એ જ રીતે તમે જુઓ કે ઇઝરાયલ અને એની આસપાસના જે દેશો છે, ખાસ કરીને લેબેનોન છે, યમન છે, ઈરાન છે, પેલેસ્ટાઇનની ગાઝા પટ્ટી છે, તો ત્યાં પણ તમે જુઓ કે ઇઝરાયલની લડાઈ ત્રાસવાદીઓ સાથે છે, પણ ત્રાસવાદીઓમાં હુથી ત્રાસવાદીઓ, હમાસ છે, હિઝબુલ્લા છે, આ લોકો સાથે પણ હજુ ઇઝરાયલ ફૂલ સ્કેલ વોરમાં સંપૂર્ણ વિજય હાંસલ કરી શક્યું નથી અને હજુ પણ પેલેસ્ટાઇન અને ગાઝા પટ્ટીનો મુદ્દો જે છે અટવાયેલો છે. દરમિયાનમાં અમેરિકાના નવા ચૂંટાયેલા રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ હવે ત્યાં પણ દરમિયાનગીરી કરવાની કોશિશ કરી રહ્યા છે. ઈરાન સાથે મંત્રણા થઈ રહી છે. એનો અર્થ એ કે તમે કોઈ પણ દેશ સાથે યુદ્ધ શરૂ કરો તો દુનિયાના બીજા દેશો તમને આ યુદ્ધમાં મદદરૂપ થશે.
નડશે તો નહીં ને? એ બધા મુદ્દા પણ ખાસ જોવા પડે. હવે જુઓ, ભારત અને પાકિસ્તાન વચ્ચેની વાત કરીએ તો પાકિસ્તાન પ્રેરિત ત્રાસવાદી તત્વોએ ભારતમાં Pahalgam માં આતંકવાદી હુમલો કર્યો અને 26 જેટલા નિર્દોષ નાગરિકો કે જે પ્રવાસીઓ અને સહેલાણીઓ તરીકે ત્યાં આવ્યા હતા એમને ક્રૂરતાપૂર્વક રહેસી નાખ્યા. શરૂઆતમાં દુનિયાભરમાંથી ભારત પરત્વે સહાનુભૂતિના મેસેજીસ આવ્યા, પરંતુ પાકિસ્તાને એની નાપાક હરકતો ચાલુ રાખી અને પાકિસ્તાને કહ્યું કે આ તપાસ જે છે એકપક્ષીય ન થવી જોઈએ અને રશિયા અથવા તો ચીન જેવા એક ઇન્ડિપેન્ડન્ટ દેશની કોઈ ટીમ છે એ તપાસ કરીને નક્કી કરે કે ખરેખર ત્રાસવાદી હુમલો કોણે કર્યો હતો, ક્યાંથી થયું હતું અને પાકિસ્તાનની એમાં ભૂમિકા છે કે નહીં. અમેરિકી રાષ્ટ્રપ્રમુખે ભારતને સહાનુભૂતિ દર્શાવી, પરંતુ બીજી દિવસે એવું કીધું કે પાકિસ્તાન પણ મિત્ર છે, ભારત પણ મિત્ર છે અને આ બંને દેશો વચ્ચે તો 1000-1500 વર્ષથી યુદ્ધ ચાલ્યા કરે છે અને યુદ્ધ ચાલતું રહેશે અને બંને દેશો પોતપોતાની રીતે લડી નાખશે. એનો અર્થ એ કે અમેરિકાનું વલણ પેલું ગળું ખોખારીને કહે ને કે અમે ભારતની પડખે ઊભા રહીશું એવું નથી. જ્યારે ચીન જે છે એ કદી પણ ભારતના સંદર્ભમાં વિશ્વાસ રાખી શકાય એવો દેશ નથી, કારણ કે ચીનને ભારતનો વિકાસ આંખમાં કણાની માફક ખૂંચે છે અને એટલે જ પાકિસ્તાન ચીનના કિલ્લે કૂદતું હોય તેમ અવારનવાર ભારતની સરહદે ઉંબાડિયા ચાપી રહ્યું છે. હવે બીજા દેશોની વાત કરો તો રશિયાએ હજુ સુધી બહુ સ્પષ્ટપણે કહ્યું નથી, પરંતુ આપણે રશિયાને આપણું મિત્ર માનીએ છીએ, જેમ અમેરિકાને પણ મિત્ર માનીએ છીએ. હવે મલેશિયા છે, ઈરાન છે, સાઉદી અરેબિયા છે, યુરોપ, યુનાઇટેડ અરબ અમીરાત એટલે કે સંયુક્ત આરબ અમીરાત જેવા દેશો છે એ ભારત અને પાકિસ્તાન વચ્ચે સમજૂતી કરાવવા માટે ઉત્સુક છે, પરંતુ ભારત જે છે એવું માને છે કે દ્વિપક્ષીય મુદ્દો જે છે એને અમે અમારી તાકાતથી જ ઉકેલીશું. હવે આ સંજોગોમાં પાકિસ્તાન પડ્યું છે પણ તંગડી ઊંચી રાખે છે. પાકિસ્તાનની આર્થિક હાલત તમને કહું ને તો વેન્ટિલેટર પર છે. પાકિસ્તાનની ઇકોનોમી એટલી ખરાબ છે કે ભીખનો કટોરો લઈને એના વડાપ્રધાન જે છે એ દુનિયાના દેશો પાસે જઈ રહ્યા છે. એશિયન ડેવલપમેન્ટ બેંકથી માંડીને વર્લ્ડ બેંક સામે આ દેશ નાદારી નોંધાવી ચૂક્યો છે. એને ત્યાં પોતાના જ એટલા બધા ત્રાસવાદી ગુટ અત્યારે અસ્તિત્વમાં છે કે એક જમાનામાં હિલેરી ક્લિન્ટને પાકિસ્તાનને ચેતવણી આપતા કહ્યું હતું કે તમે તમારા વાડામાં જો આ ત્રાસવાદને ઉછેરવા દેશો તો ક્યારેક એ તમને ભરખી જશે. આજે બલુચિસ્તાનમાં બલુચિસ્તાન લિબરેશન આર્મી જે છે એ પાકિસ્તાની શાસકો માટે સરદર્દ થઈ ચૂક્યું છે. પાકિસ્તાનમાં ગરીબી, બેકારી, મોંઘવારી, આર્થિક તબાહી અને આર્થિક અસમાનતા અત્યંત ચરમસીમાએ છે, ત્યારે પાકિસ્તાની લશ્કરી વડાને એવું લાગે છે કે પાકિસ્તાની પ્રજાનું ધ્યાન બીજે ભટકાવવા માટે કાશ્મીરી રાગ આલાપવો જોઈએ અને એને એ પણ ખબર છે કે કાશ્મીરના મુદ્દે જો હું ઘર્ષણ કે સંઘર્ષની વાત કરીશ તો પાકિસ્તાનની પ્રજા જે છે એ કદાચ મને ટેકો આપશે. હવે પાકિસ્તાનને શું ગમતું નથી? પાકિસ્તાનને કાશ્મીરમાં ચૂંટાયેલી સરકાર ગમતી નથી, પાકિસ્તાનને કાશ્મીરમાંથી 370મી કલમ નાબૂદ થઈ એ વાત ગમતી નથી, પાકિસ્તાનને એ પણ નથી ગમતું કે જમ્મુ અને કાશ્મીરમાં પ્રવાસીઓ આવે, જમ્મુ કાશ્મીરનો પ્રવાસન વિકસે, જમ્મુ અને કાશ્મીરમાં લોકો જે છે અમરનાથની યાત્રા શાંતિપૂર્વક કરી શકે, વૈષ્ણોદેવીની યાત્રા કરી શકે. આ બધી વાતો જે છે એ પાકિસ્તાનને ગમતી નથી અને પાકિસ્તાનને એ ખબર છે કે યુદ્ધમાં ભારત સામે જીતાય એવું નથી, એટલે ત્રાસવાદના નામે, આતંકવાદના નામે ભારતને અવારનવાર ઉંબાડિયું ચાપે છે. હવે વડાપ્રધાને આર્મીના ત્રણે ત્રણ પાંખો, આર્મી એટલે કે ભારતીય વાયુસેના, ભારતીય નૌસેના અને ભારતીય લશ્કરી એટલે કે ખુશ્કી દળ જેને આપણે કહીએ છીએ એ, અને જે chief defence of commanding officer છે એ બધાને કીધું કે ભાઈ, તમને યુદ્ધ કરવાની હું આઝાદી આપું છું, હવે તમે નક્કી કરો. પણ આ યુદ્ધ જે છે આપણે ધારીએ છીએ એટલું આસાન નથી, કારણ કે યુદ્ધ કરતાં પહેલાં યુદ્ધ કયા હેતુ માટે આપણે કરવા ઈચ્છીએ છીએ, જેને આર્મીની બાનીમાં કહું તો યુદ્ધના ઓબ્જેક્ટિવ્સ નક્કી થવા જોઈએ. બીજું કે આ યુદ્ધ એવી વસ્તુ નથી કે આજે આદેશ મળ્યો ને આવતીકાલે યુદ્ધ થઈ શકે. એના માટે પૂરતી સજ્જતા હોવી જોઈએ, એડવાન્સમેન્ટ ઓફ આર્મી હોવું જોઈએ, દરેકે દરેક જગ્યાએ આપનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ગોઠવાયેલું હોવું જોઈએ, આપની બોફોર્સ તોપો હોય કે બીજી બધી ગન્સ છે, એ બધી ગન્સ જે છે એડવાન્સ પોઝિશન પર ગોઠવાયેલી હોવી જોઈએ, નેવી, એરફોર્સ અને આર્મી વચ્ચેનું એક કોઓર્ડિનેશન હોવું જોઈએ. અને બીજું, ભારત અને પાકિસ્તાન વચ્ચે 3323 કિલોમીટર લગભગ એટલી લાંબી, જેને કહી શકાય ને કે બંને દેશો વચ્ચે એટલી લાંબી જે છે આપણી સરહદી રેખા છે. એમાં લાઇન ઓફ કંટ્રોલ છે એ જ લગભગ 740 કિલોમીટર છે, ઇન્ટરનેશનલ બોર્ડર લગભગ 200 કિલોમીટર જેટલી છે, સિયાચીન સરહદે પણ લગભગ 150 કિલોમીટર જેટલો એરિયા જે છે. હવે એ સંજોગોમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ થાય અને જો ચીન અવળચંડાઈ કરે તો ભારતે શું કરવું જોઈએ એની પણ એક વ્યૂહરચના વિચારવી જોઈએ, કારણ કે ચીન જે છે એ જેમ યુક્રેનને અમેરિકા શસ્ત્રો આપતું હતું એમ ચીન જે છે એ પાકિસ્તાનને શસ્ત્રો આપી શકે છે. આપણે સૌ જાણીએ છીએ કે પાકિસ્તાનને ન્યુક્લિયર ટેકનોલોજી કોને આપી છે. પાકિસ્તાનની તાકાત નહોતી કે ન્યુક્લિયર ટેકનોલોજી ડેવલપ કરી શકે, પરંતુ એ આયાતી ટેકનોલોજી હતી જેના આધારે પાકિસ્તાન અત્યાર સુધી ન્યુક્લિયર રાષ્ટ્ર હોવાનું એક બ્લેકમેઇલિંગ ભારત સહિત દુનિયાના તમામ દેશો સાથે કરી રહ્યું છે. આપણે સૌ જાણીએ છીએ, બલકે ભારતીય સરકારે જ્યારે પાકિસ્તાન સામે આકરા પગલાં લેવાની જાહેરાત કરી ત્યારે પાકિસ્તાની મંત્રીએ તો સ્વીકારી લીધું કે અમે છેલ્લા 30 વર્ષથી ગંદા કામ કરીએ છીએ, ત્રાસવાદની નિકાસ કરીએ છીએ અને હવે નથી કરવા માંગતા. કહેવાનું તાત્પર્ય એ છે કે પાકિસ્તાન જે છે એ એક ત્રાસવાદની નિકાસ કરતો દેશ છે એવી પ્રતીતિ દુનિયાભરના તમામ દેશોને થઈ ચૂકી છે. ત્યારે લશ્કરમાં એક જૂથ એવું પણ વિચારે છે કે માત્ર સર્જિકલ સ્ટ્રાઇક કરવી, કારણ કે સર્જિકલ સ્ટ્રાઇક આપણે ભૂતકાળમાં પણ કરી છે, પરંતુ માત્ર સર્જિકલ સ્ટ્રાઇક કરીને આપણા 26 લોકો નિર્દોષ રેસાઈ ગયા એની સામે એ લોકોના 50 મારવા કે 70 મારવા કે 100 મારવા, કે ખરેખર પાકિસ્તાનનું એરફોર્સ છે એના જેને કહી શકાય ને ઇમ્પોર્ટન્ટ ઇન્સ્ટોલેશન જે છે એ તોડી નાખવા, એમના રનવે તોડી નાખવા, એમના ઓર્ડિનન્સ ડેપો જે છે એના પર હુમલો કરી નાખવા. તમને યાદ હોય તો 1971નું જે યુદ્ધ થયું હતું એમાં ભારતીય એક મિસાઇલ બોટ હતી, એણે કરાચી બંદર જે છે એ કરાચી બંદરમાં આગ લગાડી દીધી હતી ને એને કારણે પાકિસ્તાન જે છે એની હાલત એટલી ખરાબ થઈ ગઈ હતી કે ભારત જે છે એ રીતસર પાકિસ્તાન પર જેને કહી શકાય ને કે લશ્કરી એજ મેળવી લીધી હતી અને પાકિસ્તાનનો અત્યંત કારમો પરાજય થયો હતો. હવે 1971ની સરખામણીમાં 2025માં ભારતની લશ્કરી તાકાત ગજબની વિકસી ગઈ છે. નૌકાદળ જે છે એમાં પણ આપણી પાસે અત્યારે વિક્રાંત જેવા બે બે મોટા બેડા છે અને ભારતીય લશ્કરના કેટલાક ઉચ્ચ અધિકારીઓ માને છે કે આ વખતે જો ત્રાસવાદને કચડી નાખવું હોય તો પાકિસ્તાની લશ્કર કે જે આ ત્રાસવાદીઓને તાલીમ આપે છે, એ લોકોને ભારતમાં ત્રાસવાદી પ્રવૃત્તિઓને અંજામ આપવા માટે મોકલે છે, એ આઈએસઆઈ અને પાકિસ્તાની લશ્કર આ બંનેની કમર તોડી નાખવી જોઈએ. અને એટલા માટે માત્ર સર્જિકલ સ્ટ્રાઇક કરીને મુઝફ્ફરાબાદ કે બીજા બધા કેમ્પ પર હુમલાઓ કરવા એની કરતાં જડમાંથી એને નાબૂદ કરી નાખવું જોઈએ, કારણ કે ભારત પાસે ડ્રોન ટેકનોલોજી છે, ભારત પાસે મજબૂત મિસાઇલ એટેક કરવાની ક્ષમતા છે, ભારતીય પાસે એરફોર્સમાં ગજબની તાકાત છે, નેવી પણ ભારતની બહુ જ મજબૂત છે અને ભારતીય લશ્કરની ગણના તો અત્યારે દુનિયાની ટોપ 5 આર્મીમાં થાય છે. એટલે ભારત લશ્કરની દ્રષ્ટિએ બહુ જ મજબૂત છે. પરંતુ મોરચો કયો ખોલવો? Jammu Kashmir મોરચો ખોલવો જોઈએ, રાજસ્થાન સેક્ટર ખોલવો જોઈએ, કચ્છથી ખોલવો જોઈએ, નેવીનો મોરચો ખોલવો જોઈએ, એરફોર્સનો, આ બધી વસ્તુઓ જે છે એ વ્યૂહાત્મક દ્રષ્ટિએ નક્કી થતી હોય છે. પોલિટિકલ લીડરશીપ માત્ર એક મેન્ડેટ આપે છે, એને અંજામ આપવાનું કામ જે છે એ પછી લશ્કર પર છોડી દેવામાં આવે છે. આ સંજોગોમાં ચીનની ભૂમિકા જે છે અત્યંત મહત્ત્વની સાબિત થવાની છે. ચીન જો ન્યુટ્રલ રહે અમેરિકાની માફક તો ભારત જે છે એ પાકિસ્તાનને પહોંચી વળવા માટે સંપૂર્ણ સક્ષમ છે. એટલું નહીં, પાકિસ્તાન તો ભારતની સામે માત્ર મગતરું છે, પરંતુ ભારતને તમામ મોરચા જે છે એ ચેક કરવા પડે. બાંગ્લાદેશનો મોરચો ચેક કરવો પડે, શ્રીલંકાની સરહદ પણ ચેક કરવી પડે, મ્યાનમાર સરહદે શું થઈ રહ્યું છે એ પણ જોવું પડે, માલદીવ બાજુ શું થઈ રહ્યું છે, નેપાળ બાજુ શું થઈ રહ્યું છે, ચીન કંઈક ચંચુપાત તો નથી કરતું. આ બધી વસ્તુઓને કેન્દ્રમાં રાખી અને ભારત સરકારના આદેશને અનુસરીને લશ્કરે એક ફૂલ પ્રૂફ સ્કીમ બનાવવી જોઈએ. હવે સ્કીમ બનાવવાનું કામ અઘરું નથી, વ્યૂહાત્મક દ્રષ્ટિએ થઈ શકે, પરંતુ એના માટે જેમ મોદી સરકારે લશ્કરને જે મેન્ડેટ આપ્યો છે કે you decide mode, એટલે કે કઈ પદ્ધતિથી કરવું, ટાઈમિંગ શું હોવું જોઈએ, ટાર્ગેટ શું હોવું જોઈએ, એ નક્કી કરવા માટે મને એવું લાગે છે કે લશ્કરની ત્રણે ત્રણ પાંખના વડાઓ અને બીજું બોર્ડર સિક્યુરિટી ફોર્સ જેવું પેરામિલિટરી ગ્રુપ્સ જે છે એ બધા વચ્ચે એક સંકલન સમિતિની મિટિંગ થશે અને પછી કદાચ ફ્યુચર કોર્સ ઓફ એક્શન જે છે એ નક્કી થાય. હવે તમે જુઓ કે 1947માં આ દેશ આઝાદ થયો ત્યારથી લઈને કે 2025, એટલે કે 78 વર્ષના ઇતિહાસ પર તમે એક દ્રષ્ટિપાત કરો તો આ બંને દેશો વચ્ચે ચાર યુદ્ધ થયા છે. એકેય યુદ્ધની શરૂઆત ભારતે કરી નથી. પાકિસ્તાને દર વખતે યુદ્ધની શરૂઆત કરી છે અને પાકિસ્તાન ચારે ચાર વખત યુદ્ધમાં પરાજિત થયું છે. હવે તમે જુઓ તો કે 1947માં ભારત અને પાકિસ્તાનના ભાગલા પડ્યા અને પાકિસ્તાને નાલાયકી કરીને નાપાક હરકત કરી અને જમ્મુ કાશ્મીરના મોરચે કાશ્મીરને પડાવી લેવા માટે કબાલીઓ, કે જે પાકિસ્તાનની એક આદિવાસી પ્રજા છે, એને આગળ મોકલ્યા અને એની પાછળ પાકિસ્તાની લશ્કર જે હતું એ એને ટેકો આપીને કાશ્મીરને પડાવી લેવાની શરૂઆતથી 1947-48ની યોજના હતી. અલબત્ત ભારતીય લશ્કર જે છે એ સમયસર ત્યાં પહોંચી ગયું. સરદાર વલ્લભભાઈ પટેલ એ નિર્ણાયક ભૂમિકા એમાં ભજવી અને એને કારણે પાકિસ્તાન જે છે એ વખતે કાંઈ કરી શક્યું નહીં, કારણ કે કાશ્મીરના જે રાજા હતા, રાજા હરિસિંહ, એ રાજા હરિસિંહે સમય વર્તે સાવધાન તાત્કાલિક ભારત સરકારને એક પત્ર આપીને કહ્યું કે હું ભારતીય સંઘમાં જોડાવા માંગુ છું, પાકિસ્તાનથી અલગ થવા માંગુ છું, અને એટલે જ કાશ્મીર જે છે એ ભારતનું અભિન્ન અંગ બન્યું. અને રાજા હરિસિંહે જ્યારે હસ્તાક્ષર કરી આપ્યા ભારતમાં વિલીનીકરણના, ત્યારબાદ ભારતનું જે લશ્કર હતું એને પાકિસ્તાનને ભગાડી દીધું અને લગભગ 2/3 જેટલા તત્કાલીન કાશ્મીર રાજ્યનો હિસ્સો જે છે એ ભારતના કબજામાં આવી ગયો. 1/3 જેટલા ભાગ પર પાકિસ્તાને પોતાનો અવૈધ કબજો જે છે એ જમાવવાની કોશિશ કરી. મામલો યુનાઇટેડ નેશન્સમાં ગયો. એ વખતે લાઇન ઓફ કંટ્રોલ જે છે એ લગભગ એ વખતે નક્કી થઈ હોવાનું કહેવામાં આવે છે અને સંયુક્ત રાષ્ટ્ર સંઘની દરમિયાનગીરીથી ત્યારે શાંતિ સ્થપાઈ. હવે એ પછી 1964માં જવાહરલાલ નહેરુના અવસાન પછી લાલ બહાદુર શાસ્ત્રી જ્યારે વડાપ્રધાન હતા ત્યારે પાકિસ્તાને ફરી એકવાર દુસ્સાહસ કરી અને ભારત સાથે લડવાની કોશિશ કરી. 17 દિવસના એ યુદ્ધમાં પાકિસ્તાનને ભારે ખુવારી સહન કરવું પડી અને એટલી હાલત ખરાબ થઈ ગઈ કે અમેરિકા અને સોવિયત સંઘે દરમિયાનગીરી કરી અને યુદ્ધ વિરામ થયું અને ત્યારબાદ તાશ્કંદ કરાર પર સહી સિક્કા થયા. એ તાશ્કંદ કરાર જે થયો એને કારણે શાંતિ તો થઈ, પરંતુ છતાં પાકિસ્તાન જે છે હાર્યો જુગારી બમણું રમે એમ 1971માં ફરીવાર એને ભારત સામે હુમલો કરવાની એક જેને કહી શકાય ને કે કોશિશ કરી અને એ કોશિશમાં એટલો ખરાબ જડબાતોડ જવાબ ભારતમાં ઇન્દિરા ગાંધીની સરકારે આપ્યો કે પાકિસ્તાનના બે ભાગલા થઈ ગયા અને એ ભાગલાને કારણે બાંગ્લાદેશનો જન્મ થયો, બાંગ્લાદેશ આઝાદ થયું અને ભારત પાસે ભારતીય લશ્કરે પાકિસ્તાનના ઘણા બધા પ્રદેશો એ વખતે જીતી લીધા હતા. પાકિસ્તાનના લગભગ 90,000 જેટલા યુદ્ધ કેદીઓ આપણી પાસે હતા. છતાં પણ વૈશ્વિક દબાણને અનુસરીને શાંતિ મંત્રણાને અંજામ આપવા માટે આપણે 90,000 યુદ્ધ કેદીઓ છોડી દીધા. જીતેલો પ્રદેશ પાકિસ્તાનને પાછો આપ્યો. એટલું જ નહીં, ભારતમાં લાખોની સંખ્યામાં નિરાશ્રિતો અને શરણાર્થીઓ બાંગ્લાદેશીઓ ઘૂસી ગયા, જે છે એક ચંડોલા તળાવ સુધી પહોંચી ગયા હતા અને ત્યારે એ યુદ્ધનો અંત જે છે એ સિમલા કરારના સ્વરૂપે આવ્યો હતો. છતાંય પાકિસ્તાનની શાન ઠેકાણે ના આવી અને 1999માં ફરી એકવાર એને કારગિલ વોરના નામે ઉંબાડિયું ચાપ્યું. એ યુદ્ધમાં પણ પાકિસ્તાનનો કારમો પરાજય થયો. પાકિસ્તાને પોતાની હાર જે છે એ લેખિતમાં નાક વાઢીને કબૂલી અને એ યુદ્ધ જે થયું એમાં પાકિસ્તાને પોતાના ટ્રેન્ડ ત્રાસવાદીઓને સિવિલ ડ્રેસમાં મોકલ્યા હતા, આર્મીના માણસોને સિવિલ ડ્રેસમાં મોકલ્યા હતા અને પાછળથી પાકિસ્તાનનું લશ્કર જે છે એને ટેકો આપતું હતું અને એ યુદ્ધમાં પણ પાકિસ્તાન પરાજિત થયું અને અમેરિકાએ દરમિયાનગીરી કરીને બંને દેશો વચ્ચે શાંતિ સમજૂતી કરાવી. એ ઉપરાંત તમને જો ચાર બીજા મહત્ત્વના કિસ્સા કહું તો સિયાચીન ગ્લેશિયર પર પાકિસ્તાનનો ડોળો કાશ્મીર પછી બીજા નંબર પર હતો અને સિયાચીન ગ્લેશિયરનો કબજો, કારણ કે એ બહુ જ વ્યૂહાત્મક પોઝિશન છે, એનો કબજો લેવા માટે પાકિસ્તાને 1984થી 2003 સુધી અનેક વખત પ્રયત્નો કર્યા, અલબત્ત એની દાળ ગળી નહીં. પાકિસ્તાનને જ્યારે પ્રતીતિ થઈ કારગિલ યુદ્ધ પછી કે હવે અમે ભારતને કદી યુદ્ધમાં હરાવી શકશું નહીં, ત્યારે એમના પાકિસ્તાન લશ્કરોનો જે એક તકિયા કલામ થઈ ગયો છે કે અમે ભારતને 1000 જગ્યાએ કટ મારીશું, we will give 1000 cuts to India. અને એના ભાગરૂપે એ લોકોએ વ્યૂહાત્મક એવી એક નીતિ વિચારી કે ભારતમાં અવારનવાર ત્રાસવાદી હુમલા કરાવવા. તમને જો યાદ હોય તો ભારતીય સંસદ પર 2001માં ત્રાસવાદી હુમલો થયો હતો. 2008ની અંદર મુંબઈમાં ત્રાસવાદી હુમલો થયો હતો અને એમાં પાકિસ્તાનને આપણે પકડીને અજમલ કસાબ આપ્યો હતો કે જુઓ, આ તમારો અજમલ કસાબ પાકિસ્તાની નાગરિક, અને અજમલ કસાબ જે છે એ પોપટની માફક બોલી ગયો હતો કે યુદ્ધના આકાઓ, હેન્ડલર્સ ક્યાં હતા, અને એમાં પાકિસ્તાની ડિઝાઇનનો પર્દાફાશ થઈ ગયો હતો અને અમેરિકા સહિત દુનિયાના તમામ દેશોએ સ્વીકાર્યું હતું કે આમાં પાકિસ્તાનની ઇમ્પ્રિન્ટ જે છે એ ઉડીને આંખે વળગે છે. છતાં પણ પાકિસ્તાન સુધર્યું નહીં. 2016માં ઉરી ભારતની લશ્કરી છાવણી જે કાશ્મીરમાં હતી, Jammu Kashmir માં, એના પર હુમલો કર્યો. પઠાનકોટ પર પણ પાકિસ્તાને જ હુમલો કરાવડાવ્યો અને ભારતે એના જવાબમાં સર્જિકલ સ્ટ્રાઇક પણ કરી અને ભારતે પણ વળતો પ્રહાર કરવાની એક નવી એન્ટી ટેરરિસ્ટ સ્કીમ જે છે એ શોધી નાખી. 2019માં પાકિસ્તાને પુલવામામાં અટેક કરાવ્યો, જે એક હ્યુમન બોમ્બ જેને કહી શકે કે ફિદાઈન હુમલો હતો. એમાં આપના સીઆરપીએફના 40થી વધારે જવાનો જે છે એ મૃત્યુ પામ્યા. એના વળતા પ્રત્યાઘાત રૂપે ભારતે પણ બાલાકોટ સર્જિકલ સ્ટ્રાઇક કરી. ટૂંકમાં કહેવાનું તાત્પર્ય એ છે કે આ સિલસિલો જે ચારે ચાર વખત બન્યો, એ ચારે ચાર વખત ભારત અને પાકિસ્તાન વચ્ચે આરપારની લડાઈ સુધીનો મામલો પહોંચી ગયો હતો અને ચારે ચાર વખતે દુનિયાના અલગ અલગ દેશોએ ભારતને સમજાવીને યુદ્ધની સ્થિતિ નિવારવાની કોશિશ કરી હતી. અને હવે પાકિસ્તાને ફરી એકવાર Pahalgam માં આ હુમલો કર્યો છે અને આ વખતે ભારત સરકાર એવું વિચારી રહી છે કે પાકિસ્તાનને કોઈ એક પદાર્થ પાઠ શીખવાડવો જોઈએ. હવે આ પદાર્થ પાઠ શીખવાડવાની જવાબદારી જે છે એ ભારતીય લશ્કરને વિધિવત રીતે સોંપવામાં આવી છે અને કહેવામાં આવ્યું છે કે ભારતના લશ્કરી વડા હવે નક્કી કરશે કે ક્યાં હુમલો કરવો, ક્યારે હુમલો કરવો, કઈ પદ્ધતિથી કરવું અને શું કરવું. ટૂંકમાં ભારત પાકિસ્તાનને હવે કેવો સબક શીખવાડશે એ જોવાનું રહ્યું. આગે આગે દેખો હોતા હે ક્યા. મિત્રો, તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ નવ ગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે ગમ્યો હોય તો મહેરબાની કરીને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આપ શું માનો છો, શું ખરેખર ભારત પાકિસ્તાન પર નિકટના સમયમાં હુમલો કરશે? કારણ કે યુદ્ધ શરૂ કરવું સહેલું છે, પરંતુ એનો અંત ક્યારે આવશે એનો કોઈને ક્યાસ આવતો નથી. અને બીજું, એ ફૂલ સ્કેલ વોર હશે, સર્જિકલ સ્ટ્રાઇક હશે કે પછી પાકિસ્તાનના વ્યૂહાત્મક સ્થળોએ હુમલા કરશે? આ અંગે તમે શું માનો છો? તમારી ટીકા ટિપ્પણી અને અવલોકનો અમને ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.